આ સ્વામિનારાયણ સંપ્રદાય, સ્વામિનારાયણ ભગવાન, એનો એ સત્સંગ એ શું આપે? સુરા બાપુ લોજની અંદર, લોયાની અંદર શાકોત્સવ ભવ્ય કર્યો. એની શરૂઆત અમારે બાબુ કાકાનું જે નામ બોલાય છે ને, એના દાદા મૂળ અડાલજા ઘીનો ઘડા ભરી ઝાલાવાડમાંથી અને ત્યાં ગયા, રીંગણા લઈને ગયા અને એક દાડો રસોઈ થઈ અને પછી તો લોકોની લાઈનો લાગી. બાકીના ખર્ચા બધાએ સુરા બાપુ આપે. હજારો સાધુ, હજારો હરિભક્તો. હું એ કહેવા જાઉં છું કે ભગવાનનો આશ્રય કરજો. સૂર્યનો ઉદય થતાની સાથે અંધકારને કહેવું ન પડે કે તું ચાલ્યું જા, એમ સૂર્ય સમાન ભગવાન સ્વામિનારાયણ તમારા જીવનમાં આવશે ને, તમારી ગરીબી, તમારું અજ્ઞાન એ આપોઆપ ચાલ્યું જશે, આપોઆપ ચાલ્યું જશે. એકવાર એના આશ્રિત બનો તો તમને ખબર પડે કે એમાંથી શું મળે છે, એમાંથી શું પ્રાપ્ત થાય છે. એ કહેવા જાઓ, સૂર્યનો ઉદય થતાની સાથે સૂર્યની કિરણો આ ધરતી ઉપર પડે ને એટલે ગુલાબ, એ મોગડા, એ કમળ કળી મટી અને પુષ્પ બની જાય. એમ સૂર્ય સમાન ભગવાન સ્વામિનારાયણ મારા અને તમારા જીવનમાં આવે ને, આપણા કરી જેવા જે જીવન હોય ને એ કડી મટી અને પુષ્પ જેવા આપણા જીવનો બની જાય, મગમગતા પુષ્પો જેવા આપણા જીવનો બની જાય. આ ભગવાન સ્વામિનારાયણ છે. આ ભગવાન સ્વામિનારાયણ. હું એ કહેતો સુરા બાપુ, બાકીનો બધો હજારો સાધુઓ અને લાખો હરિભક્તો, એના ખર્ચાઓ બાકીના બધા સુરા બાપુ ઉપાડે. બબે મહિના સુધી આ શાકોત્સવ ચાલ્યો. બબે મહિના સુધી વિચાર કરો. અને તેથી એક દાડો આવી સભામાં સ્વામિનારાયણ ભગવાન સુરા ખાચરની સામે જોઈને એટલું કીધું, સુરા, આ મહારાજ, આટલા બધા રૂપિયા અમારી માટે ને અમારા સાધુ માટે ને અમારા સત્સંગી માટે તું વાપરસ. સુરા, આ બધા રૂપિયાનું કેમનું કરસ, ક્યાંથી લાવસ? સુરા, જૂનો ધંધો તો ચાલુ નથી કર્યો ને? આહા. જ્યારે ભગવાન સ્વામિનારાયણ નહોતા મળ્યા ત્યારે આ લોકો એમ કહેતા કે મહારાજ, અમે તો જો અમારો કોક એક બળદ લઈ આવે ને તો અમે કોકના બે લઈ આવીએ.
અમારો કોઈ એક બળદ લઈ આવે, હું એના બે કોકના ગમે એના જેના હાથ પીડા બે લઈ આવવાના. એટલું નહીં, એ કે મહારાજ તમે અને આ સંતો જેદી અમને નહોતા મળ્યા તેથી અમારી શું સ્થિતિ હતી? મહારાજ પહેલી બાબત કે અમારા સ્વભાવ કેવા હતા. તો મહારાજ અમે ભાલો તૈયાર કરીએ, ભાલો, અને લુહારની ખોડે ભાલો તૈયાર થયો હોય, સુથાર એમાં હાથો નાખી આપે, અને મહારાજ એ ભાલો લઈને નીકળીએ ને હામો જે માણા મળે ને એના હાથોરમાં ભાલો ઘોંચી દઈએ, અને એને ભાલો વાગે એટલે હાથ જોડીને ઉભો રહીએ, બાપુ ભાલો વાગ્યો. અને તેથી ઉપરથી અમે એને એમ કહેતા, ગોલકીના ભાલો આંધ્રો છે, તું થોડો આંધ્રો શું, એક બાજુ હાલ ને. મહારાજ આવા અમારા સ્વભાવ હતા. જેને અમે જ ભાલો માર્યો હોય, આ કેવો સમય હશે? ઘોર કલિકાલ નાદોર છૂટ્યા ને દુષ્ટતાનું બધે જોર. આ આ આ આ આ ત્રિભુવન વ્યાસની આ રચનાઓ છે. એમના ભાણેજ નિત્ય પ્રત્યે બપોર પછીની આ સભામાં આવે છે. ઘોર કલિકારના દોર છૂટ્યા અને દુષ્ટતાનું બધે જોર વ્યાપ્યું. આજે એવો જે સમય હતો કે નિર્દોષ માણસના હાથોરમાં ભાલો મારી દેવાનો, અને એને ભાલો વાગે ત્યારે એમ કે બાપુ મને ભાલો વાગ્યો, અને ત્યારે એમ કે ભાલો આંધ્રો છે, તું ક્યાં આંધ્રો છે, એક બાજુ હાલ. એવાના હાથમાં સ્વામિનારાયણ માળાઓ આપી હતી, સ્વામિનારાયણ માળાઓ આપી દીધી. આ સ્વામિનારાયણ ભગવાને કામ આ ધરતી ઉપર કર્યા છે. આજે અહીંયા સુરા બાપુને સ્વામિનારાયણ ભગવાન કે બાપુ જૂનો ધંધો ચાલુ નથી કર્યો ને? અરે મહારાજ સપનું પણ નથી આવતું. મહારાજ સાંભળો, આપ જ્યારે નહોતા મળ્યા અમે ગામ ધણી કહેવાતા હતા, તો એ મહારાજ કઈ રહેતું નહોતું, કારણ વ્યસન ફેશન એની અંદર બધું વયું જતું હતું. મહારાજ અમે ગામ ધણી કહેવાતા હતા, છતાં કઢારેથી ખોરી જુવાર લાવી અને એના રોટલા કરીને ખાવા પડતા હતા. મહારાજ સાંજે વારું કરવાનું હોય, દીવો કરવા માટે દિવેલ ન હોય, એટલે ઘોડાની ઓગઠ હોય ને, એ ઓગઠનું હું તાપણું કરું અને એ તાપણાના અજવારે મારા આપા અને મારો મોટો ભાઈ એ જમી લે.
અને ત્યાર પછી મારો મોટો ભાઈ ઈ બબે રાડા એમાં નાખે, ઈ તાપણું કરે ઓગઠનું, અને એ અજવારે હું જમી લઉં. મહારાજ, આ અમારી સ્થિતિ હતી. પણ હે પુરુષોત્તમ નારાયણ, હે સહજાનંદ સ્વામી, આપ જે દિવસથી મળ્યા, આ સંતો જે દિવસથી મળ્યા, અમારા જીવનમાં તમે આવ્યા ત્યારથી આ લક્ષ્મી, આ પટારા છે ને ઉભરાય છે, ઉભરાય. આ રૂપિયા ક્યાં વાપરવા એ પ્રશ્ન છે. અને એટલા માટે મહારાજ તમારી કૃપા, તમારી દયા, એને કારણે કરીને આ સુખ મળ્યું. તો તમે અને તમારા સંતો એની માટે ન વાપરીએ તો મહારાજ કોની માટે વાપરીએ? મહારાજ કોની માટે વાપરીએ? આ ભગવાન સ્વામિનારાયણ છે. માટે કહું છું, આ કલયુગ છે. એ યુગમાં ભગવાન સ્વામિનારાયણ અનેક જીવોના દર્દો અને દુઃખો એને હળવા કરવા માટે એમાંથી એને મુક્ત કરાવી અને ભગવાનનો સાચો મુક્ત બનાવી અક્ષરધામ અપાવવા માટે સ્વામિનારાયણ ભગવાન આ દુનિયામાં આવ્યા હતા. એના આશ્રિત થાજો.